અંકલેશ્વર નોટિફાયર ઓથોરિટી દ્વારા રખડતા પશુના ભોગ માનવી બન્યા હોવા છતાં પણ હજુ પણ જાગ્યું ન હોવાનું સામે આવી રહ્યું છે. રહેણાંક વિસ્તારમાં હજુ પણ રખડતા પશુનો ત્રાસ જોવા મળી રહ્યો છે. સંસ્કૃતિ ફ્લાવર સોસાયટી પાસે સિટી સેન્ટરની પાછળની લાઇનમાં રખડતા બે આખલાની લડાઈ જામી હતી, જે માર્ગ ઉપર પહોંચી હતી અને લોકોના જીવ અદ્ધર થઈ ગયા હતા. તો અન્ય માર્ગ ઉપર પશુઓ અડીંગો જમાવી દીધો હતો. આ વચ્ચે વારંવાર રખડતા પશુઓ વિભિન્ન માર્ગો ઉપર આવી રાહદારીઓ અને વાહન ચાલકો માટે મુસીબત ઊભી કરી રહ્યા છે. ગત વર્ષે નોટિફાઈડ વિભાગ દ્વારા અંકલેશ્વર પાલિકા પાસેથી પશુ પકડવા માટે ટીમ અને વાહન લાવી પશુ પકડ્યા હતા. જો કે આ વખતે આ પરત્વે તેમની અનદેખી જોવા મળી રહી છે. રહીશોની વારંવાર રજૂઆત છતાં પણ અનદેખી કરી રહ્યા છે, ત્યારે લોકોમાં હવે રોષ ભભૂકી ઉઠ્યો છે કે કોઈ નિર્દોષ માનવી મોતને ભેટ્યા બાદ જ નોટિફાયર પશુ પકડશે કે પછી બસ આમ જ આંખ બંધ કરી બેસી રહેશે તેવી ચર્ચાએ જોર પકડ્યું છે.